નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. સાબરકાંઠાના પ્રાંતિજમાં અસામાજિક તત્વો દ્વારા ભોઈ સમાજના રાજુભાઈ રાઠોડ પર હુમલો કરી હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે હેતુસર ભોઈ સમાજ ક્રાંતિદળ સેવા ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજૂઆત કરી ન્યાયની માંગ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, તારીખ 14 ફેબ્રુઆરી 2024ના રોજ રાત્રે 9:30 કલાકના અરસામાં પ્રાંતિજના ભોયવાસમાં મોઢ વિસ્તારમાં રહેતા રાજુભાઈ કાંતિભાઈ રાઠોડ પર 30 જેટલા વિધર્મીઓએ હથિયાર સાથે રાજુભાઈના માથામાં લોખંડની પાઇપો મારીને લોહી લુહાણ કરી નિર્દય હત્યા કરીને ધમકી આપી ભાગી છૂટ્યા હતા. અસામાજિક તત્વો દ્વારા કરેલ જીવલેણ હુમલામાં રાજુભાઈ રાઠોડની હત્યા થતાં સમગ્ર પ્રાંતિજ વિસ્તારમાં ચકચાર ફેલાઈ છે. ભોઈ સમાજના અગ્રણીઓ દ્વારા જાણવા મળ્યું છે કે આરોપીઓએ કરેલ હુમલો એક આગોતરા આયોજનથી કરવામાં આવ્યો હતો, જેમાં અસામાજિક તત્વોએ કરેલ હુમલા સમયે ભોઈ સમાજના લોકો ધાર્મિક કામમાં વ્યસ્તતાને લઈ કોઈ હાજર ન રહેતા ગેરહાજરીનો લાભ લઈ સાથે હુમલાના સ્થળે સ્ટ્રીટ લાઇટ પણ તોડી નાખીને અસામાજિક તત્વોએ રાજુભાઈ રાઠોડ પર હુમલો કરીને હત્યાને અંજામ આપ્યો હતો. સમગ્ર ભોઈ સમાજ તેમજ હિન્દુ સમાજની લાગણી દુભાઈ તેવા કાયદાને હાથમાં લેનાર અને નિર્દોષ વ્યક્તિની હત્યા કરનાર અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવો પીડિત પરિવાર અને સમગ્ર ભોઈ સમાજની ઉગ્ર માંગ છે. ત્યારે સાબરકાંઠાના પ્રાંતિજના રાજુભાઈ રાઠોડની જાહેરમાં થયેલ હત્યા મામલે પીડિત પરિવાર સાથે ભોઈ સમાજ ક્રાંતિદળ સેવા ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ ન્યાયની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજૂઆત કરી ન્યાય અપાવવાની સાથે નિર્દોષ રાજુભાઈ રાઠોડની થયેલ હત્યા કરનાર અસામાજિક તત્વોને આકરી સજા આપી સમાજમાં દાખલારૂપ સાબિત થાય તેવું ભોઈ સમાજની માંગ છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ભોઈ સમાજ ક્રાંતિદળ સેવા ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ તરફથી ગુજરાત પ્રદેશ પ્રભારી ભોઈ નવીનચંદ્ર પી. ભોઈ સમાજના અંદર જે પ્રાંતિજ ખાતે 14/2ના રોજ નિર્મમ હત્યા કરવામાં આવી છે, તેના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર એસપી કલેક્ટર કચેરી તથા એસપી કચેરીએ અમે આપવા આવેલા છીએ. અને જે આ આવેદનપત્રમાં આમાં ઉલ્લેખ છે કે જે આ ભોઈ સમાજના જે નિર્દોષ હત્યા કરવામાં આવી છે, આ હત્યારાઓને કડકમાં કડક સજા આપવામાં આવે અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી એનો ઝડપી જેમ બને તેમ નિર્ણય લઈ અને જે સજા અપાવે અને અમને પૂરતો ન્યાય મળે એ બાબતે અમે આ રજૂઆત કરીએ છીએ. ભોઈ સમાજ રાજુભાઈ કાંતિભાઈ રાઠોડ એ ગેરેજ કાઢિયા ગામની ખાતે.
એ વિધર્મીઓએ થોડી લેતી દેતીના મામલે બીજાનું હતું, પણ આ તો નિર્દોષ છૂટા પાડવામાં હતા અને શાંતિથી તમે આ બધું કરો એમ કહેવામાં હતા. અને તે બદલ તો છતાં પણ પેલા એ બોલાચાલીને સ્ટ્રીટ લાઇટો બધી તોડી નાખી હતી અને અંદર વીડિયો કોઈ ઉતારે નહીં એટલે સ્ટ્રીટ લાઇટો ઉતાર્યા વગર બધી તોડી નાખી અને આ લોકોના ઉપર સીધો હુમલો કરી અને ઈરાદાપૂર્વક, કારણ કે 18/2 જે વર્ષગાંઠ પ્રાંતિજની અંદર ઉજવાય છે એના અંદર આ લોકો ઉજવાય નહીં અને હિન્દુ ધર્મનું આ કાર્ય થાય નહીં એટલા માટે પ્રી પ્લાનિંગ સાથે આ લોકોએ આ હુમલો પ્રાંતિજ ભોઈ સમાજમાં કરેલો અને આ લોકો કોઈ ઘરે બીજા હતા નહીં અને ખાલી આ જે સામાન્ય જગ્યાએ રહેતા હતા એવી જગ્યાએ જઈ નિર્દોષનો આ હુમલો કરીને હત્યા કરવામાં આવેલી છે.
તમારી શું માંગ છે? તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે આ જે હત્યારાઓ છે એમને કડકમાં કડક સજા થાય અને પરિવારને ન્યાય મળે.